જી સર, જામીન અરજી આજે નામંજૂર થઈ, શું વિગત જણાવો?
આજ રોજ આરોપી રાશમની રવિન્દ્ર પાલ, જેઓની જામીન અરજી નામંજૂર કરતો નડિયાદની સેશન્સ કોર્ટે આજે હુકમ કરેલો છે. આ બનાવની વિગત એવી છે કે જે આરોપી રાશમની રવિન્દ્ર પાલ છે તે પાકિસ્તાનની જે ખુફિયા એજન્સી આઈએસઆઈ અને પાકિસ્તાન ઓપરેશન એજન્સી, આ સંસ્થાઓ સાથે આ રાશમની રવિન્દ્ર પાલ નામની મહિલાનો સંપર્ક થયો. આ સંસ્થા જે આઈએસઆઈના જે એજન્ટો હતા તે પૈકી એક એજન્ટ અબ્દુલ સત્તાર ઉર્ફે દીપક વર્મા સાથે આ રાશમનીની મિત્રતા થાય છે અને ત્યારબાદ આ અબ્દુલ સત્તાર થકી અન્ય વોન્ટેડ આરોપી ખાલિફ, જેના સંપર્કમાં રાશમની આવે છે અને ત્યારબાદ આ ખાલિદ દ્વારા આ જે આરોપી છે રાશમની રવિન્દ્ર પાલ, તેને 16 જેટલા અલગ અલગ આર્મીમાં કામ કરતા વ્યક્તિઓના સંપર્ક આપવામાં આવે છે અને આ સંપર્ક ઉપરથી રાશમની પાલ દ્વારા અલગ અલગ 16 આર્મીના જે ઓફિસર્સ હોય છે એમની સાથે સંપર્કમાં આવે છે. ત્યારબાદ આ રાશમની પાલ દ્વારા આ લોકો સાથે, જે આર્મીના ઓફિસર છે તેઓ સાથે મિત્રતા કેળવી અને તેઓ પાસેથી જે અલગ અલગ જે ઇન્ડિયન આર્મીની જે બટાલિયનો છે તેની મુવમેન્ટ જે પોતે જાણી, રાશમણી પાલ પોતે જાણી અને આ આઈએસઆઈને પહોંચાડતી હતી. આ માહિતી તે નાસ્તો ફરતો આરોપી ખાલિદના માધ્યમથી આઈએસઆઈને પહોંચાડતી હતી. આમ ઇન્ડિયન આર્મીની મુવમેન્ટ, ઇન્ડિયન જે આર્મીની જે બટાલિયનો છે તેની મુવમેન્ટ ઉપર પાકિસ્તાની જાસૂસી સંસ્થા આઈએસઆઈ દ્વારા આ આરોપી રાશમની રવિન્દ્ર પાલ મારફતે સતત નજર રાખવામાં આવતી હતી અને તેનો હેતુ એ ભારત સરકાર સામે જે હુમલો કરવાનો અને જે આર્મીને નુકસાન કરવા માટેનો આ હુમલો કરી આર્મીને નુકસાન કરવાનો હેતુ હતો. આ સમગ્ર પ્રકરણની અંદર એટીએસ દ્વારા ગુનો દાખલ કરી અને હાલમાં બે આરોપીને પકડવામાં આવેલા છે. જે આરોપીઓ પૈકી રાશમની રવિન્દ્ર પાલ નામના જે લેડી આરોપી છે તેણે પોતાની જામીન અરજી નડિયાદની સેશન્સ અદાલતમાં મૂકતા આજ રોજ નડિયાદની સેશન્સ કોર્ટે આ આરોપી રાશમની રવિન્દ્ર પાલની જામીન અરજી નામંજૂર કરતો હુકમ કરેલો છે.
સાહેબ, તેણે જે જામીન અરજી મૂકી એમાં કોઈ શું વસ્તુ વિગત એને મૂકી હતી, શા માટે તેને જામીન આપવા જોઈએ?
જે આરોપી છે એ હંમેશા એવું જ કહેતા હોય છે હું બે ગુના છું, પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ એક વ્યક્તિ સાથે સંપર્કમાં હોય તો માની શકીએ કે વ્યક્તિની અંદર ભોળ પણ હોઈ શકે, પરંતુ આ અલગ અલગ જે આઈએસઆઈના અલગ અલગ એજન્ટો સાથે સંપર્કમાંથી, એટલે કે એક એજન્ટ અબ્દુલ સત્તાર છે જેનું ખોટું નામ એણે દીપક વર્મા પણ ધારણ કરેલું છે, તેમજ બીજો એજન્ટ ખાલિદ જે સીધો આઈએસઆઈનો સીધો એજન્ટ છે તેની સાથે પણ સંપર્કમાં હતી અને આ બંનેના કહેવાથી તે અલગ અલગ 16 જેટલા ઈસમો સાથે સંપર્ક ધરાવે છે. આની અંદર નાણાકીય લેવડ દેવડ પણ થઈ છે અને ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટોનો ઉપયોગ થયો છે, જેથી જે રાશમણી રવિન્દ્ર પાલની જે ના એડવોકેટની જે દલીલો હતી તે નામદાર કોર્ટે અગ્રાહ્ય રાખી અને તેના જામીન નામંજૂર કરેલા છે.